નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ. મિત્રો, લાખો સરકારી કર્મચારીઓ તથા પેન્શનરો માટે લાભ થાય તેવા સમાચાર સામે આવ્યા છે. સરકારના 1.15 કરોડ કર્મચારી પેન્શનર્સને લાભ જોવા મળી રહેશે. કર્મચારી પેન્શનર્સને આનંદ થાય તેવા સમાચાર સરકારે આપીને મોંઘવારી ભથ્થામાં 2%નો વધારો કર્યો છે. 1 જાન્યુઆરી 2025ની અસરથી તેનો અમલ પણ કરવામાં આવી રહ્યો છે. તો કેન્દ્રીય કેબિનેટે શુક્રવારના રોજ મોંઘવારી ભથ્થામાં 2% સુધીનો વધારો જાહેર કર્યો છે, જેનો અમલ 1 જાન્યુઆરી 2025ની અસરથી થશે. કેન્દ્ર સરકારના 1.15 કરોડ કર્મચારી પેન્શનર્સને આ નિર્ણયથી સીધો લાભ થશે. કેન્દ્રીય કેબિનેટે પેન્શનર્સ અને કર્મચારીઓ માટે મોંઘવારી ભથ્થા ડીએ અને મોંઘવારી રાહત ભથ્થા ડીઆરમાં અતિરિક્ત હપ્તાને મંજૂરી આપી છે, જેનો અમલ જાન્યુઆરીથી થશે. મૂળ પગાર પેન્શનનું 53% ભથ્થું હાલ અપાય છે, તેમાં 2% વધારો જાહેર કરાયો છે. કેન્દ્રીય સૂચના પ્રસારણ મંત્રી અશ્વિની વૈષ્ણવે કેબિનેટ મિટિંગ પછી કેન્દ્ર સરકારના આ નિર્ણય અંગે જાહેરાત કરી હતી. સરકારના આ નિર્ણયથી સરકારી તિજોરી પર વર્ષે રૂપિયા 6,614.04 કરોડનું ભારણ વધશે. તેનાથી કેન્દ્ર સરકારના 48.66 લાખ કર્મચારી તથા 66.55 લાખ પેન્શનર્સને લાભ થશે. સાતમા પગાર પંચની ભલામણોના આધારે નિયત થયેલી ફોર્મ્યુલા મુજબ આ વધારો જાહેર કરાયો છે. ફુગાવાના કારણે જીવનયાપન ખર્ચમાં આવતા વધારા સામે પેન્શનર્સ અને કર્મચારીઓને રાહત આપવા મોંઘવારી ભથ્થું આપવામાં આવે છે. તો ટૂંકમાં કેન્દ્રીય કર્મચારીઓના મોંઘવારી ભથ્થામાં 2%નો વધારો કરવામાં આવ્યો છે. હવે શું ગુજરાત સરકાર પણ ટૂંક સમયમાં મોંઘવારી ભથ્થામાં વધારો કરશે કે પછી ગુજરાત સરકારના સરકારી કર્મચારીઓ, પેન્શનરોને હજુ આ વધારા માટે રાહ જોવી પડશે? ધન્યવાદ.